હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે વાત કરીશું ગુજરાતના જિલ્લાઓની અંદર સુરત જિલ્લા વિશે। ચાલો શરૂઆત કરીએ। સૌપ્રથમ આપણે જોઈએ તો સુરત જિલ્લાની અંદર તાલુકાઓ કેટલા છે? તો ટોટલ 10 તાલુકાનો સમાવેશ કરવામાં આવે છે। તેની અંદર પહેલું છે સુરત શહેર, ઓકે, સેકન્ડ છે ઉમરપાડા, થર્ડ છે માંડવી, ફોર્થ છે મહુવા, ત્યારબાદ માંગરોળ, ત્યારબાદ પલસાણા, ત્યારબાદ કામરેજ, ચોર્યાસી, બારડોલી અને ઓલપાડ। આમ ટોટલ 10 તાલુકાનો સમાવેશ સુરત જિલ્લાની અંદર કરવામાં આવ્યો છે। મિત્રો, આ તાલુકાને યાદ કેવી રીતે રાખવા તેની શોર્ટ ટ્રીક તમને આપું તો પહેલાં પહેલું તો તમને યાદ રહી જશે સુરત શહેર, સુરતનો તાલુકો એટલે સુરત શહેર। ત્યાર પછીનું યાદ રાખવા માટે તમારે આ સાવી યાદ રાખવાની છે। ઉમા, પછી મમ્મા, પછી પ્રકાશ અને પછી છે બાર આવ્યો। હવે આ છે શું? ઉમા નામની એક છોકરી હતી, તેને એને મમ્મીને કીધું। ઉમા નામની એક છોકરી હતી, તેણે તેને મમ્મીને કીધું, મમ્મા પ્રકાશ બહાર આવ્યો છે। ઓકે, પ્રકાશ બહાર આવ્યો છે, જે તડકો બહાર હોય તે તડકો બહાર આવ્યો છે એમ કીધું। અથવા આપણે શું યાદ રાખવાનું? પ્રકાશ બહાર આવ્યો છે। ઓકે, એટલે સૂરજ દાદા બહાર આવ્યા છે. આપણે એ રીતે યાદ રાખીએ કે ઉમા નામની છોકરી તેને મમ્મીને કહે છે, મમ્મા પ્રકાશ બહાર આવ્યો। તેને ઉપરથી આપણે વાત કરીએ તો ઉ છે તો ઉમરપાડા, મા છે તો માંડવી, મ છે તો મ ઉપરથી મહુવા, મા છે તેના ઉપરથી માંગરોળ। ત્યારબાદ વાત કરીએ પ્રકાશમાં પ્ર છે એટલે પલસાણા યાદ રાખવાનું, પ્ર ઉપરથી પલસાણા, કા ઉપરથી કામરેજ, ઓકે, સ ઉપરથી યાદ રહી જશે ચોર્યાસી, બાર ઉપરથી યાદ રહી જશે બારડોલી અને આવ્યો ઉપરથી તમારે યાદ રાખવાનું છે ઓલપાડ। ઓકે, આવ્યો એટલે ઓલપાડ યાદ રાખવાનું છે। મિત્રો, આગળ વધીએ આપણે તો સુરત જિલ્લાની અંદર જે સુરત જિલ્લો છે તેને સોનાની મૂરત કહેવામાં આવે છે। સોનાની મૂરત, સૂર્યનગરી અને મક્કાનું પ્રવેશદ્વાર કહેવામાં આવે છે। સુરતને ત્રણ નામથી ઓળખવામાં આવે છે। પહેલું સોનાની મૂરત, બીજું સૂર્યનગરી અને ત્રીજું મક્કાનું પ્રવેશદ્વાર। મક્કાના પ્રવેશદ્વારને બીજું નામ કહેવામાં આવે છે બાબુલ। ઓકે, તથા હીરા ઉદ્યોગના પાટનગર તરીકે પણ આ સુરત જિલ્લો જાણીતો છે। સુરત જિલ્લામાં આવેલ મઢી ખાતે તુવેર દાળ, યાદ રાખજો, તુવેર દાળ તથા સુરતની ખમણી જાણીતી છે। બે વસ્તુ સુરતની જાણીતી છે, પેલું છે તુવેર દાળ અને બીજું છે ખમણી। સુરતમાં કાપડ ઉદ્યોગ તથા હીરા ઉદ્યોગ, બે ઉદ્યોગ છે તે ખૂબ જ જાણીતા છે, કાપડ ઉદ્યોગ અને હીરા ઉદ્યોગ। આથી તેને શું કહેવામાં આવે છે? ડાયમંડ સિટી કહેવામાં આવે છે। ડાયમંડ સિટી યાદ રહી જશે. જોજો, પહેલાં પહેલું સોનાની મૂરત, સૂર્યનગરી, મક્કાનું પ્રવેશદ્વાર, હીરા ઉદ્યોગનું પાટનગર અને ડાયમંડ સિટી। ઓકે, ઘણા નામ છે તેના, તમે યાદ રાખી લેજો। આગળ વધીએ આપણે ઈસવીસન 1613ની અંદર અંગ્રેજોએ ભારતને સૌપ્રથમ કોઠી સુરતની અંદર સ્થાપી હતી. ભારતની અંદર સૌપ્રથમ અંગ્રેજોએ કોઠી ક્યાં સ્થાપી હતી? તો સુરતની અંદર. ક્યારે સ્થાપી હતી? તો 1613ની અંદર. ઓકે. ગુજરાતમાં સૌપ્રથમ પ્રાર્થના સમાજની સ્થાપના ઈસવીસન 1871માં સુરત ખાતે થઈ હતી. ત્યારબાદ તે જ વર્ષે ભરૂચ ખાતે પણ તેની સ્થાપના કરવામાં આવી છે. પહેલાં પહેલી સ્થાપના ક્યાં થઈ? સૌપ્રથમ સ્થાપના ક્યાં થઈ? તો પ્રાર્થના સમાજની સૌપ્રથમ સ્થાપના ગુજરાતની અંદર સુરત ખાતે ક્યારે થઈ? 1871માં. ગુજરાતમાં જુવાર અને શેરડીના ઉત્પાદનમાં જે સુરત જિલ્લો છે તે પ્રથમ સ્થાન છે. બે પાકો છે, એક છે જુવાર અને બીજું છે શેરડી. બંનેનું ઉત્પાદન સુરતની અંદર ભરપૂર થાય છે એટલે પ્રથમ સ્થાન ધરાવે છે. સુરત જિલ્લો છે ને ટેક્સટાઇલ માર્કેટની જગ્યાએ આપણે જોઈએ તો એશિયાભરમાં પ્રખ્યાત છે. સુરત ટેક્સટાઇલ માર્કેટની અંદર એશિયાભરમાં પ્રખ્યાત છે. ઈસવીસન 1850ની અંદર એન્ડ્રુઝ નામના અંગ્રેજ ન્યાયાધીશના નામથી સ્થપાયેલ એન્ડ્રુઝ લાઇબ્રેરી આવેલ છે. ઓકે, 1850ની અંદર એન્ડ્રુઝ નામનો જે ન્યાયાધીશ હતો તેના નામ ઉપરથી એન્ડ્રુઝ લાઇબ્રેરી સુરત જિલ્લાની અંદર આવેલી છે. વીર નર્મદની જન્મભૂમિ તથા વીર નર્મદ યુનિવર્સિટીનું મુખ્ય મથક છે. આથી નર્મદા નગરી પણ કહેવામાં આવે છે સુરતને. ક્રિભકો, જેનું ફૂલ ફોર્મ છે કૃષક ભારતી કોઓપરેટિવ નું ખાતર બનાવવાનું કારખાનું છે ને તે સુરત જિલ્લાની અંદર આવેલું છે. બારડોલી સત્યાગ્રહ જેમાં સફળતા મળતા સરદાર વલ્લભભાઈ પટેલને સરદારનું બિરુદ આપવામાં આવ્યું છે. હવે બારડોલી સત્યાગ્રહ ક્યાં થયો હતો? તો બારડોલી સત્યાગ્રહ સુરત જિલ્લાનો તાલુકો છે બારડોલી, ત્યાં થયો હતો. ઓકે. તાપી નદી સૂર્યપુત્રી તરીકે ઓળખાય છે. જે સુરત જિલ્લાની અંદર તાપી નદી આવેલી છે તેને સૂર્યપુત્રી તરીકે ઓળખવામાં આવે છે. કાકરાપાર બંધ છે તે માંડવી તાલુકો તાપી નદી પર બંધાયેલો છે. ગુજરાતમાં સુરત છે ને તે શેરડી અને જુવારના ઉત્પાદનમાં પ્રથમ સ્થાન ધરાવે છે. ગુજરાતની અંદર પાકની અંદર વાત કરીએ બીજી તો શેરડી અને જુવાર છે તેના ઉત્પાદન પણ ભરપૂર પ્રમાણમાં થાય છે. ગુજરાતની અંદર પ્રથમ સ્થાન ધરાવે છે. સુમુલ ડેરી આવેલી છે સુરતની અંદર. ઓકે, સુથી યાદ રાખી શકો સુ. Okay, Sumul dairy Surat. Veer Narmad દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સુરત, જેની સ્થાપના 1965ની અંદર થઈ હતી. વલ્લભભાઈ પટેલની આગેવાનીમાં ઈસવીસન 1928માં ના કર, જે બારડોલી સત્યાગ્રહ થયો તેની વાત છે કે 1928ની અંદર ના કરની લડત શરૂ થઈ હતી, જેમાંથી સરદાર વલ્લભભાઈ પટેલને સરદારનું બિરુદ મળ્યું હતું.